હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મૂળાનું શાક. શિયાળામાં લગભગ બધાના ઘરે મૂળા તો હોય જ છે, પણ આપણે તેના પાન ફેંકી દઈએ છીએ. તો એકવાર તમે મૂળાના પાનનું શાક બનાવજો, આંગળા ચાટતા રહી જશો, તેટલું ટેસ્ટી બનશે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી મૂળા ભાજીનું શાક બનાવવા માટે મેં અહીંયા 3 મૂળા અને તેના પાન લીધા છે. પાન અને મૂળાને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. આમાં કોઈ પાન ખરાબ હોય તો તેને કાઢી નાખીશું અને મોટી દાંડલીનો ભાગ છે તેને કાપી નાખી અને પાનને આપણે સમારી લઈએ. મૂળાના પાન બે પ્રકારના હોય છે. અમુક પાનમાં ઉપર જુઓ તો ઝીણી ઝીણી ખજૂરી હોય છે, એટલે એકદમ બારીક કાંટા જેવું હોય છે. હાથથી અડો તો તમને થોડું કાંટા જેવું ફીલ થાય. તો ક્યારેક તમારે એવી ભાજી આવી જાય તો તમારે શું કરવાનું કે તમારે તેને ફેંકવાના બદલે ઉપયોગમાં લઈ લેવાની. જો તમારે કાંટાવાળી ભાજી આવી હોય તો તેને આ રીતના સમારીને પછી તેમાં થોડું મીઠું અને 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું. પછી આ મીઠાવાળા પાણીમાં ભાજીને 15 મિનિટ રાખવાની. 15 મિનિટ થાય પછી તેને ચોળીને ધોઈ લેવાની છે. આ પ્રોસેસ તમારે કાંટાવાળી ભાજી હોય તો જ કરવાની છે. મારે કાંટા વગરની જ છે, પણ હું આ તમને બતાવવા માટે આ પ્રોસેસ કરું છું. કાંટાવાળી ભાજીને તમે મીઠાવાળા પાણીથી આ રીતે ધોશો તો તેના પર જે ખજૂરી હશે તે નહીં રહે અને પછી તમે તે ભાજીને ઉપયોગમાં લઈ શકશો. 2થી 3 વાર મેં પાણીથી સારી રીતના ધોઈ લીધી છે. હવે ભાજીને નીચોવીને તેને બીજા બાઉલમાં લઈ લઈએ.
હવે તેની સાથે આપણે એક મૂળો એડ કરવાનો છે, તો તેની છાલ આપણે ઉતારીને તેને સમારી લઈએ. તમારે ગોળ ચક્કરમાં સમારવો હોય તો તેમ પણ સમારી શકો છો. વધારે જાડા પણ નહીં અને વધારે પતલા પણ નહીં તેવા પીસ કટ કરીશું. હવે શાક બનાવવા માટે પહેલાં આપણે ચણાના લોટને શેકવાનો છે, તો તેના માટે કઢાઈમાં પોણા કપ જેટલા ચણાના લોટને કોરો જ શેકી લઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને સતત હલાવતા રહીશું. તમે કાચો લોટ નાખો તેના કરતાં આ શાકમાં ચણાના લોટને થોડો શેકીને નાખો તો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તમે કોઈ પણ ભાજી કે ભરેલા શાક બનાવો તેમાં પણ તમે શેકેલો લોટ નાખશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. લોટ શેકાઈ જાય પછી ફરી પેનમાં 3 ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી અજમા, થોડી હિંગ અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીને પહેલાં આપણે સમારેલા મૂળા એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે ભાજી સમારીને તૈયાર કરી છે તે એડ કરી દઈએ ને સારી રીતના મિક્સ કરી દઈએ. તમે કોઈ પણ ભાજી વઘારો એટલે શરૂઆતમાં તે ફૂલેલી ફૂલેલી હોય છે, એટલે તેમાં તુરંત જ મસાલા ના કરવા. હવે ઢાંકીને તેને 3 મિનિટ માટે ચડવા દઈશું. જેમ જેમ ચડશે તેમ તે સોફ્ટ થતી જશે. ભાજી થોડી કૂક થાય પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મિક્સ કરી દઈએ. હજુ ભાજી કૂક થશે એટલે ભાજી ક્વોન્ટિટીમાં થોડી થઈ જશે, એટલે જોઈને જ મીઠું ઉમેરજો. ચણાના લોટના ભાગનું પણ મીઠું ઉમેરી દીધું છે. ફરી ઢાંકીને ગેસની સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આને કૂક થવા દઈશું. ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો, ભાજીમાંથી જે પાણી રિલીઝ થયું છે તેમાં જ ભાજી અને મૂળો કૂક થઈ જશે. હવે 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી દઈએ ને ગેસની ફ્લેમ સ્લો કરીને હવે તેને ખુલ્લું જ કૂક થવા દઈશું 1થી 2 મિનિટ જેવું. તમે જુઓ, શાકમાં હજુ પાણીનો ભાગ છે, તો આ સ્ટેજ પર અડધી ચમચી ખાંડ એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે ચણાનો લોટ શેકીને તૈયાર રાખ્યો છે તે એડ કરી દઈએ ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું.
હવે ઢાંકીને 3થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક થવા દઈશું. હવે અડધા લીંબુનો રસ એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરીને ફરી શાકને ઢાંકીને 7થી 8 મિનિટ રહેવા દઈશું આ રીતે, એટલે શાક વધારે ટેસ્ટી બનશે. 8 મિનિટ થઈ ગઈ છે, આપણું ટેસ્ટી એવું ખાવાની મજા પડી જાય તેવું મૂળા ભાજીનું શાક તૈયાર છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.